આજે વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટેનું બજેટ નાણામંત્રી નિર્મલા સીતારામને રજૂ કર્યું હતું. બજેટમાં કરવામાં આવેલી જાહેરાતોને લઈને લોકો દ્વારા જે ઉપયોગમાં લેવાતી અમુક વસ્તુઓ છે તે મોંઘી થઈ છે, તો અમુક વસ્તુઓ સસ્તી થઈ છે. ત્યારે આજે જણાવીશું કે શું સસ્તું થયું અને શું મોંઘું થયું. સસ્તી વસ્તુઓ અંગે વાત કરવામાં આવે તો કેન્સરની દવાઓ, ઔષધિ અને દવાઓ, મેડિકલ ઉપકરણ, છત્રીસ જીવન રક્ષક દવાઓ પરથી કસ્ટમ ડ્યુટી સમાપ્ત થશે. અનેક પ્રકારના ખનીજોની કિંમત ઘટશે. હાથ વણાટથી બનેલા કપડાં, ભારતમાં બનેલા કપડાં, છ જીવન રક્ષક દવાઓ પર પાંચ ટકા custom duty, L E D, L C D T V, mobile phone, electric ગાડીઓ સસ્તી થશે. ઈવી બેટરી સસ્તી, ચામડાથી બનેલા સામાન, મોબાઈલ ફોન બેટરી, સમુદ્રી ઉત્પાદનો સસ્તા થશે. આ સાથે જ ફ્રોઝન ફિશ પેસ્ટ, આ બધી વસ્તુઓ સસ્તી થઈ છે. ત્યારે શું મોંઘું થયું છે? તો કે લક્ઝરી કાર, ઇલેક્ટ્રોનિક્સ, કપડાં, ફર્નિચર, મોંઘા રમકડા, યાટ્સ અને luxury boat, flat panel display, T V T V display અને ફેબ્રિક જેવી વસ્તુઓ મોંઘી થઈ છે. વધુ જ આવી માહિતી માટે જોતા રહો Netafy.